તો કેમ છો રાજકોટ વાસીઓ? આજે રાધે ઇમિટેશન તમારા માટે લઈને આવી ગયું છે મિક્સ આઇટમમાં. તમે જોઈ શકો છો, ઘણી બધી આઇટમો છે અમારી પાસે. અમે ચાલો તમને આજે વિડીયોમાં આગળ બતાવી દઈએ. અમારી પાસે અલગ અલગ રીતના બ્રેસલેટ, ચેન, લેડીઝ માટેના મંગલસૂત્ર, ભરવાડભાઈઓના કડલા, કાટલો, ટુપીઓ, તમને બધું જ મળી જશે. ચાલો એક એક કરીને તમને આગળ વિડીયોમાં બતાવી દઈએ. પહેલા ચાલુ કરીએ તો અમારી પાસે આ રીતનું બ્રેસલેટમાં છે, તમે જોઈ શકો છો. આ રીતનું જમીનમાં ફૂલ ડાયમંડ વાળું આવી જશે અને આ રીતની વચ્ચે મૂર્તિ આવી જશે. પછી આ રીતના ડાયમંડ, પછી આ રીતના નકશી વર્ક જોતું હોય તમારે, પછી ડબી લોક ઉપર નકશી વર્ક, આ રીતનો ડબી લોક આવી જશે તમને. પછી વાત કરીએ તો આ રીતના ભરવાડ ભાઈઓના કડલા જે આપણી પાસે તમે જોઈ શકો છો. ચાલો તમને પહેરીને પણ બતાવી દઈએ. અમારી પાસે અલગ અલગ રીતના ઘણા બધા છે. આ રીતનું ભરવાડ ભાઈનું કડલું પણ છે આપણી પાસે, તમે જોઈ શકો છો. આ રીતના ભરવાડ ભાઈઓના કડલા, આ રીતના રબારી ભાઈઓના કડલામાં પણ છે આપણી પાસે. પછી વાત કરીએ તો આપણે ઘડિયાળની વાત કરીએ તો આ રીતની વોચમાં પણ છે આપણી પાસે, તમે જોઈ શકો છો. આ રીતના વોચ આવી જશે. પછી આ રીતના પાવલીહાર છે, તમે જોઈ શકો છો. આ રીતનો પાવલીહારમાં મળી જશે તમને. પછી આ રીતની વીટીમાં મળી જશે તમને. આ રીતની બ્લેક બ્લેક નંગમાં છે, આમાં બ્લેક કલરમાં છે. તમારે જોતી હોય તો ગ્રીનમાં મળી જશે, રેડમાં મળી જશે. તમારે જે ડાયમંડ કરાવવો હોય ડાયમંડ પણ થઈ જશે. પછી આ રીતનું અમારી પાસે રુદ્રાક્ષના માળાના બ્રેસલેટમાં છે. તમારે જે ટાઈપનું કસ્ટમાઇઝેશન ફેરબદલ કરાવવો હશે એ અમારી પાસેથી જ થઈ જશે. પછી આ રીતના અમારી પાસે ડાયમંડ વાળા બ્રેસલેટમાં છે, તમે જોઈ લ્યો એકવાર, તમે અમારું ફિનિશિંગ વર્ક ચેક કરી શકો છો. પછી વાત કરીએ તમને તો અમારી પાસે આ રીતના ફૂલ હેવી ચેનમાં પણ છે. આ રીતના લોંગ ને હેવી ચેન મળી જશે તમને. તમે જોઈ શકો છો અમારું ફિનિશિંગ વર્ક. આ રીતની ભૂંગળી આવી જશે, આ રીતના બે નંગ આવી જશે. પણ તમારે આ રીતના મીડિયમમાં જોતા હોય તો અમારી પાસે આ રીતના મીડિયમ ચેનમાં પણ છે. તમે જોઈ શકો છો, આ રીતના મીડિયમ ચેન છે અમારી પાસે. પછી તમને કહીએ તો બહેનો માટેના ઘરેણામાં અમારી પાસે છે આ રીતના મંગલસૂત્ર. તમે જોઈ શકો છો, આ રીતના મંગલસૂત્રમાં મળી જશે. આ રીતનું ફૂલ હેવી પેન્ડલમાં મળી જશે અને ફૂલ લોંગ મંગલસૂત્ર મળી જશે. પછી વાત કરીએ તમારે એમાં પણ મીડિયમ સાઇઝમાં જોતું હોય તો આ રીતના છે અમારી પાસે, તમે જોઈ શકો છો. આ રીતનું નાનકડું નાજુકડું મળી જશે તમને. પછી વાત કરીએ તો આ રીતની દાણા વીંટીમાં છે, તમે જોઈ શકો છો. આ રીતની દાણા વીંટીમાં છે, ડાયમંડ વીંટીમાં છે. તમને એક એક કરીને ચાલો બતાવી દઈએ. વીંટીઓમાં પણ આપણી પાસે ઘણી બધી વેરાયટીઓમાં છે. આ રીતની વીંટીઓ છે, તમે જોઈ શકો છો. ફૂલ ડાયમંડ વાળું છે વર્ક આમાં, તમે જોઈ શકો છો. પછી વાત કરીએ તો આ રીતની તમારે મુદ્રાવાળી વીંટીઓ જોતી હોય તો મુદ્રાવાળી પણ વીંટી છે, તમે જોઈ શકો છો. આ રીતની અમારી પાસે મુદ્રાવાળી વીંટીઓ છે. પછી ચેન પેન્ડલના સેટમાં જોવું હોય સાહેબ તો તમારે આ રીતનું ચેન પેન્ડલના સેટમાં પણ છે, તમે જોઈ શકો છો. આ રીતનો ચેન પેન્ડલનો સેટ આવી જશે, આ રીતનું પેન્ડલ આવી જશે, આ રીતનો ચેન આવી જશે અમારી પાસે. તમને આમાંથી કોઈ પણ વસ્તુ ગમતી હોય કે લેવી હોય તો અમારો એક સર્વિસ નંબર છે 8401781791. તમે એમાં વિડીયો કોલ કરી બધી જ વસ્તુ લાઈવ જોઈ શકો છો, લાઈવ જોઈ શકો છો. ઉપરાંત તમે ઘર બેઠા ઓર્ડર પણ કરી શકો છો. અમારી એક વેબસાઇટ પણ છે www.radheimitation.in. તમે એમાં ફોટોઝ, વિડીયોઝ ચેક કરી ઘર બેઠા મંગાવી પણ શકો છો.
અને કરીએ આ વસ્તુની વિશેષતાની વાત, આ વસ્તુ ઓકેશનલી પહેરાય છે, મહિનામાં 4-5 વાર પહેરી શકો છો તમે. આનો ટકાઉ વધારે સારો રહે છે. અને તમને એમ થાય કે એક ટાઈમે આ વસ્તુ પહેરીને પાછી પણ આપવી છે, તો અમે આના તમને 35% સુધી રિફંડ દઈએ છીએ, 35% સુધીનું. અને એક ટાઈમે આ વસ્તુ ડલ પડી રહી છે તો આના ઉપર ફરી પાછું સોનાનું પાણી પણ ચડી જશે, ચાર્જેબલ રહેશે, પણ પાછું તમારે નવા જેવું બની જશે. અને અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, Radhe imitation. Thank you.